Audio Jungle.
અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. અયોધ્યામાં રામ મંદિરની સુરક્ષામાં ગેરરીતિનો મામલો સામે આવ્યો છે. અહીં એક વ્યક્તિ પોતાના ચશ્મામાં લગાવેલા કેમેરાથી છુપાઈને મંદિરની અંદર ફોટોગ્રાફ્સ લઈ રહ્યો હતો. પોલીસ કર્મીઓએ તેને ફોટોગ્રાફ લેતી વખતે પકડી લીધો હતો. હવે ગુપ્તચર એજન્સી તેને પૂછપરછ કરી રહી છે. સુરક્ષા અધિકારીઓએ આ મામલે તપાસ શરૂ કરી દીધી છે. જો કે ચોંકાવનારી બાબત એ છે કે પકડાયેલો યુવક ગુજરાતનો છે. છુપા ચશ્માથી તસવીરો લેનાર વડોદરાનો યુવક નીકળ્યો છે. મળતી માહિતી મુજબ સોમવારે એક વ્યક્તિ રામલલાના દર્શન કરવા માટે અયોધ્યા પહોંચ્યો હતો. તેને કેમેરાવાળા ચશ્મા પણ પહેર્યા હતા. એટલું જ નહીં, તેને મંદિર પરિસરના તમામ ચેકિંગ પોઈન્ટ પાર કર્યા હતા, પરંતુ સુરક્ષા કર્મીઓ તેને પકડી શક્યા ન હતા. જે બાદ તેને રામ મંદિર પરિસરમાં ફોટોગ્રાફ્સ લેવાનું શરૂ કર્યું. જ્યારે ત્યાં તૈનાત સુરક્ષા કર્મીઓએ તેને ફોટોગ્રાફ્સ લેતા જોયા તો તરત જ તેને પકડીને ગુપ્તચર એજન્સીને સોંપી દીધો. તેને જે ચશ્મા પહેર્યા હતા તેની ફ્રેમની બંને બાજુએ કેમેરા લગાવેલા હતા, જેના દ્વારા ફોટોગ્રાફ્સ ખૂબ જ સરળતાથી લઈ શકાય છે. હવે અયોધ્યા રામ મંદિરમાં મોટા કાંડ કરનાર ગુજરાતી યુવક વિશે જાણીએ. સોમવારે બપોરે ત્રણ વાગે બનેલી આ ઘટનામાં વડોદરાનો યુવકનું નામ સામે આવ્યું છે. વડોદરાનો રહેવાસી જયકુમાર જાની સોમવારે રામ મંદિરમાં દર્શન માટે પહોંચ્યો હતો. જયકુમાર જાની ચેકિંગ પોઈન્ટ વટાવીને કેમ્પસના સિંધ ગેટ પર પહોંચ્યો હતો. બસ આજ માટે આટલું જ, અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.